ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ છો? હું પણ મજામાં જ છું. અને જો આપણે સવાર સવારમાં આવી ગયા છીએ વાડીએ પોપિયા ખાવા. પોપિયા પણ કાસા છે, જુઓ તમે કેટલા ઊંચા પોપિયા છે. પોપિયા તો ત્યાં છે, પછી અહીંયા બાજુ છે, આ બાજુ તે પોપિયા છે, જુઓ તમે.
અને આપણે મહેશભાઈ કરતા બ્લોકનું શૂટિંગ જોવો કેવી રીતે શૂટિંગ કરે. મહેશભાઈ, કેવું કરે શૂટિંગ બૂટિંગ તમારે?
સારું હો.
ઓ વાંધો નહીં.
તમારે પણ શૂટિંગ કરવું હોય તો આવી જવાનું અમારી ધારમાંથી. એકદમ મસ્તીનું શૂટિંગ ચાલુ થાય છે બાજુ.
એમ હું વાત છે, એટલી બધી ધાર ફેમસ થઈ ગઈ આપણે.
આ આપણી ફેમસ જ છે ધાર આપણી.
આ કોની છે?
મિત્રો, હવે આપણે વિડીયો ઉતારી નાખ્યા છે અને વરસાદ પણ આવી ગયો છે. જુઓ તમે વરસાદ કેવો પડી ગયો છે.
તો કેવો વરસાદ એવો ખાબોચિયા ભરાઈ ગયા આમાં કેવો.
જો અમારા વિજયભાઈ કેવા છે, કેવો વરસાદ પડી ગયો છે, વરસાદ કેવો છે પણ અહીંયા
વરસાદ આવ્યો તો બહુ. અરે પણ હોતા કરી નાખ્યા. આને શું કહેવાય ખબર છે?
તે કોમેન્ટમાં જણાવજો.
ચાલો, ભાગવું નથી આપણે ઘરે.
ચાલો ભાગી ઘેર, આપણે શૂટિંગ બૂટિંગ થઈ ગયા છે.
હાલો હાલો, અંધારો થવા માંડ્યો.
હવે રિઝલ્ટ પણ વહી ગયું છે શૂટિંગ બનાવવાનું.
મસરા કવડે છે પણ.
ચાલો હવે આપણે જઈશું ઘર બાજુ ચા પાણી પીવા.
હાલો હાલો, ઘેરે જઈને ચા પાણી પીવાના છે. તમારે પીવા હોય તો કહેજો, કોમેન્ટ કરજો.
તો અમારી લાઈક ને શેર સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
હા, એ તો કરવાનું જ પહેલાં, પછી એક કરવાનું.
તો અમારી ચેનલ વિશે તમે શું કહેવા માંગો છો?
તો તમારી ચેનલ પર એમ જે વિડીયો ચેનલ બ્લોગ છે તેના માટે લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો, please.
Thank you, thank you.
અને આગળ શેર પણ કરજો બધાને, કેમ કે આપણે તમે નાના મોટા યુટ્યુબરો ફેમસ થઈ શકે. આપણે આવી ગયા હતા મહેશભાઈ વાડીને. મહેશભાઈ કેમ છે?
મજામાં.
તો
અમારા વિજય જેવી બ્લોગને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અમારા મહેશભાઈ પણ ચેનલ રાખે છે. શું નામ છે તમારી ચેનલનું?
અમારું નામ છે એમ જે વિડીયો ચેનલ.
હા, લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો પાછા.
હવે આપણે આવી ગયા છીએ આપણા મકાને. જો તમે આ છે આપણા મકાન. જો એ પણ મકાન છે, એ પણ છે ગોડાઉન, એ છે ટ્રેક્ટર આપણું. એ ચકલા પણ ક્યાં માળો બનાવ્યો, જો તમે નાળિયેરીની ઉપર ચકલાએ માળો બનાવ્યો. જો કેવો બનાવ્યો જુઓ તમે ચકલાનો માળો. કેટલા છે? 1 2 3 4 માળા બનાવ્યા છે નાળિયેરી ઉપર. આપણે જઈએ છીએ નાવા. ફાઇનલી મિત્રો, હવે આપણે નાઈન ધોઈને થઈ ગયા છીએ તૈયાર. હવે જઈએ છીએ ધાબા ઉપર વિડીયો બનાવવા. થોડા ઘણા વિડીયો બનાવીને ધાબા ઉપર આવી ગયા છીએ આપણે ધાબા ઉપર. તો કેવું લોકેશન છે?